મોરબીના લાતી પ્લોટ વિસ્તારમાં પહેલીવાર ડિમોલેશન કાર્યવાહી હાથ ધરાઈ. મોરબીના લાતી પ્લોટ વિસ્તારમાં પહેલીવાર ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. આજે મહાપાલિકાના ત્રણ જેસીબી દ્વારા આ વિસ્તારમાં કરાયેલા મકાનોના દબાણો તોડવામાં આવી રહ્યા છે. વધુમાં આગામી દિવસોમાં શેરી નંબર 7 અને 8માં પણ ડિમોલેશન કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. આ અંગે મહાપાલિકાના જવાબદાર અધિકારીના જણાવ્યા મુજબ, લાતી પ્લોટમાં વોટર સપ્લાય, સ્ટ્રોમ વોટર નિકાલ અને ભૂગર્ભ ગટરના કામો મંજૂર કરવામાં આવ્યા છે. રોડના કામો પણ અહીં થવાના છે. જેટલી આડી અને ઊભી શેરીઓ છે તેની પહોળાઈ સરેરાશ 9 મીટર છે. અત્યારે સ્ટ્રોમ વોટરની કામગીરી દરમિયાન 4 નંબરની શેરીમાં 5 મીટર જ પહોળાઈ મળતી હતી. 4 મીટર જેટલું મિલકત ધારકોએ દબાણ કર્યું હતું. એક મહિના અગાઉ મહાપાલિકાએ 30 જેટલી નોટિસ આપી હતી. ત્યારબાદ આજે ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત લાતી પ્લોટ શેરી નંબર 7 અને 8માં દબાણ હોવાની વિગતો મળી છે. અંદાજે 50 દબાણકારોને નોટિસ પણ આપવામાં આવી છે. આગામી દિવસોમાં આ દબાણો દૂર કરવામાં આવશે તેવું જણાવ્યું છે. Report by Shrikant Patel, Morbi.
લાટી પ્લોટની અંદર વર્ષોથી એક વરસાદી પાણીના નિકાલની સમસ્યા છે, ભૂગર્ભ ગટરની પણ સમસ્યા છે. આ કામો મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંજૂર કરવામાં આવેલા છે. લાટી પ્લોટની જે આડી અને ઊભી શેરીઓ છે એની એવરેજ પહોળાઈ 9 મીટર જેટલી છે. આજે 4 નંબરની શેરીની અંદર જે સ્ટોર્મ વોટર લાઇનનું કામ કરવાનું હતું એની અંદર સ્થળ ઉપર ખાલી 5 મીટર જેટલી જ પહોળાઈ મળતી હતી. એટલે રસ્તાની અંદર જેટલા પણ આ મકાનો આવેલા છે તે લોકોને અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી અને આજે આ ડિમોલિશનની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે, જેથી કરીને 9 મીટરનો રસ્તો પૂરેપૂરો મળી રહે અને ત્યાં કોર્પોરેશન દ્વારા સ્ટોર્મ વોટર અને ડ્રેનેજની જે લાઇન નાખવાની છે કામગીરી એ સારી રીતે થઈ શકે.